થોડી વાર હવે ધ્યાનથી સાંભળજો. સમયનો અભાવ છે. હજુ ઘણા ભુવા ભક્તો માતાજીના આશીર્વાદ લેવાના બાકી છે, એટલે વધુ સમય ના લેતા. આમ તો મેં ના જ પાડી હતી કે ભાઈ ધૂણવાનું તો ત્રણ વર્ષથી બંધ કર્યું, આમ તો બોલવાનું બંધ કરી દઉં વધુ સારું. પણ કીધું કે એટલે છેક દૂર આવ્યા તો આશીર્વાદ આપજો. પણ આશીર્વાદ અમે શું આપી? પરમાત્માએ આશીર્વાદ આપ્યા હોય તો જ અહીં પહોંચ્યા હોય ને તો જ આવું થયું હોય. કારણ કે કાલ અહીં શું હતું, હું તો અહીં આવ્યો નહોતો, પણ તમને બધાને ખબર છે કે ઊભું રહે એવું નહોતું, પણ એની કૃપા હોય તો આ બધું થાય. સમજાય છે ને? હા કે ના બોલજો એટલે મને ખબર પડે કે ખરેખર પ્રસંગમાં આવ્યા છો કે રાત કાઢવા આવ્યા છો. હા, એમ ઘણા એમ થાય ગામમાં કોઈ નથી, હાલો આપણે જઈને બેવી. અમે આ ત્રણ ચાર જય બોલાવી, મેં જોયું એની પર આઠ દસ જણનો જ અવાજ આવ્યો, બીજાનું હું પાપ લાગવા નતું. એટલે જાજો સમય નથી લેતો, પણ મા ભગવતીની કૃપા છે. ગામમાં બેઠો કદાચ રણછોડરાયજી મહારાજ દ્વારકાધીશની કૃપા છે અને માતાજી હયાત જ છે ભાઈ. ધૂણીને કહું અને થાય એવું નહીં, અને કોક મન કે અને હું બોલું એમેય નહીં, પણ જે તમે ગ્રામજનોએ મનમાં વિચાર્યું છે કે અહીં આવું મંદિર હોય અને કલ્પના ના થાય એવું કરીને પાર પાડે ને તો માનજો મારો ઠાકર અહીં આવ્યો હતો. કારણ કે હવ ભુવા ભક્તો તો આશીર્વાદ આપવાના જ છે, સાધુ સંતોએ બેઠા છે, હવ કંઈ પોતાના દેવના આશીર્વાદ લઈને આવ્યા છે. બીજું કે તમામ ગ્રામજનો, અને આમ તો હું એવું નથી કહેતો કે ભાઈ મને ખબર જ હતી એમ, ખબર નથી શું થવાનું એમ, પણ જ્યારે આ આમંત્રણ લઈને આવ્યા ત્યારે જ મેં કીધું અઠવાડિયું તારીખ લેટ રાખો જ વધુ સારું. ઘર ધણીને પૂછજો, સમજાય એ ને? એટલે મને નથી ખબર કે આ વાવાઝોડા થવાના છે, વરસાદ આવવાનો, પણ મેં કીધું અઠવાડિયા પછી રાખો વધુ આનંદ એમ. એટલે કંઈક એની મરજી છે, પણ ગામનો ભાવ હતો એમને કાચ માતાજીની કૃપા થઈ છે, પાંચ પચીસ વાપરવા હતા તો આજ નથી વેળા તોય મંગળ વેળા એને બનાવી દીધી ભાઈ. સમજાય ને? બાકી અત્યારે બધે શું છે પોઝિશન જો, અત્યારે બધે અમે નીકળ્યા તો ચાલુ વરસાદે નીકળ્યા ભાઈ, પણ કદાચ આ છાંયડો કરીને એ જ બેઠી હોય ને બીજું કોણ બેઠું હોય?
સમજાય એ બધાને ભાઈ? પણ જેને કદાચ ભાવથી આ કદાચ એ ખાડો પૂરવા કદાચ આ માતાના નામે ધોડ્યા હોય છે, જેને જે ફાયા એ ગુણગાન ગાયા હોય છે, કોઈ કદાચ એનું નામ સાંભળવા ઉજાગરો કર્યો હોય છે ને, મારો ઠાકર પેઢીઓની પરંપરા એની લાજ રાખશે. આવું હૃદયથી આશીર્વાદ આપું, કારણ કે બધાના નામ નથી લેતો, બધા જાણીતા નામચીન માણસો, નામી અનામી બધાય બેઠા છે, પણ બધાય વડીલો, આગેવાનો, ગ્રામજનો, બધાયનો હું હૃદયથી બધાયનો આભાર માનું છું કે જેથી કરીને આ માતાજીના પ્રસંગમાં મને નિમંત્રણ પાપ્યું અને મારા ધર્મે દોઢ આપીને હું અહીં પહોંચી ગયો. એટલે સારું જ બનશે ભાઈ, ધૂણવું એવું જરૂરી નથી, પણ તમે કલ્પના નહીં કરી હોય એવું આ વાવાળી ભગવતી પાર પાડશે, આવું મારો આત્મા બોલે છે. પણ મારા વાક્યને પૂર્ણ વિરામ આપતા પહેલા મારી વાણીને બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની. પાપ લાગે તો મને આપી દેજો, પૂન થાય તો તમે બધા રાખજો. હાથ આપ્યા ઊંચા કરજો, ના હોય તો રહેવા દેજો. બોલો સુરાપુરા દાદાની, ખોડિયાર માત કી, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, સોમનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.